આ વિડીયોની અંદર આપણે જોઈશું અરીસાનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. અરીસાનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. તો ચલો જોઈએ અરીસાનું સૂત્ર એટલે શું. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. તો ચલો જોઈએ અરીસાના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ. One upon V plus one upon U is equal to one upon F. તો મિત્રો, આ છે અરીસાનું સૂત્ર, one upon V plus one upon U is equal to one upon F. ચલો પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ. અરીસાનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. અરીસાના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ one upon V plus one upon U is equal to one upon F. તો મિત્રો, આ હતું અરીસાનું સૂત્ર અને તેનું ગાણિતિક સ્વરૂપ.